મહિના આવ્યો, મહિના આવ્યો, મહિના મારી ઓળખી ડોશી છૂટો છૂટો વાળ દોડે, ખબર નહીં કે હું મારું બંકો છું. અને હવે તો પણ ઘરે બે દાડે જવું નહીં પડે, મારશે ડોશી મને, એટલે ઘરે નહીં જવું. હવે છોકરા ઘરે ઊંઘી ગયો. ડોશી છૂટા વાહન છોડે, ધોકા છોડે, દારૂ પીને હવે દારૂ બંધ નહીં કરવો, પણ એ પીવો પડશે, પણ ખંજી ખંજી પીવો છે. મહિના આવ્યો ડોશી, મહિના આવ્યો, મહિના આવ્યો.
અલે શું થયું લે તમાર ડોશી? શું કર્યું?
હા, ધોકા છોડે છે, વાહન છૂટા છોડે છે.
શું કર્યું? વાન છોડે?
આ દારૂ પીને જતો તો વાહન છોડી દીધી.
એટલે તમે વળી કે દારૂ પી દો, કૂતરો નહીં કરે ને?
કૂતરો આપણે ના કરીએ, પાટણ આગળ ડંકો ને મેર બંકા કૂતરો કરી લે.
એટલે તો તમે ડોશી હાલે, અમે તો અમાર ડોશી ને મારવા આવે ને તો એકી થાપે ઊંધી પાડે.
વાહ તારી, તમે કાલ હતા જાય છે ડોશી વેલણ લઈને વાય પડી, ખબર છે?
એટલે તમે વળી છો મજાક ઉડાડો, મારું મજાક ના ઉડાડો, આખા ગામમાં હવે ના ફેલાવતો હો.
હા, મજાક તો તું મારું યાર. તમને તો કાલ ડોશીએ ધોકો વાળ્યો તો મન તો ખાલી વાય જ પડી છે, તમે તો વેલણ વળ્યું, ધોકો વળ્યો. એટલે મારે કાંગલી મારી તો બૈરાના આલા ઓટી ઓટી ફરક ગમો.
એટલે તમે ભલે મને કે મારી મજાક ઉડાડો નકર આખા આખા ગામમાં ફેલાઈ દે હું તો ભાઈ.
તમારું પેલા, મારું તો ખાલી વાય જ પડી છે ડોશી.
આ રેડિયો તમે જાજો, તમે જો.
મારો ઓળખો, મારો ઓળખો મગનો ડોળો વહેલા વહેલા મગજ ખરાબ કરવા આવ્યો હતો, એનું મગજ ખરાબ કરી નાખ્યું આજ તો. પણ દસોજી ઘરે જો, દસોજી મારા પાક્કા જીગરી દોસ્તારથી મને બે ત્રણ દાડા વળતર ઊંઘું એટલે આ ડોશી બધું ભૂલી જાય. દજાજી ઘરે જઈને ઊંઘું કાળી એક કાળી લેકા
અરે જી હશે, જી હશે.
નહીં બંકો બંકો.
અરે બંકા, તું મને ઊંઘ શું કામ બગાડી લે મારી?
હા,
મારી ઊંઘ શું કામ બગાડી તું?
પાક્કો દીકરી દોસ્તાર નહીં યાદ આવ્યો.
અરે શું રે દીકરી દોસ્તાર, શું કાંઈ ઊંઘવા નહીં દે આલા દીકરી દોસ્તાર હોય તો?
અલ્યા તમારા ઘરે રહેવા આવ્યો.
અરે તારું ઘર નહીં અડજું એવડું મોટું?
બે દિવસ, બે દિવસ.
અરે તારું ઘર તો એવડું મોટું અડજું એ કઈ રેકા.
અલ્યા ડોશી ડોકો લઈને બહાર પડી.
અલે આછે મારું માઈક આંગળી. અલે આ ડોશી માર ખાય તું, અમન તો કોઈ ના આડી કરે. અમે ડોન છો અમાર ઘરના.
હા,
અમે ડોન છો અમાર ઘરના. તમે તો
તમે છોકરો મારે છે, ડોશી નહીં મારતી, છોકરો મારે છે.
અલ્યા અમાર અમાર છોકરો અમર ના મારે, તમને તો ડોશીઓ ઢોકા લઈને હોય પડી લે માઈક આંગળી.
અલ્યા વાય જ પડી છે ખાલી, મારો નહીં.
અરે માર્યો છે, ઘરમાં ખૂટ્યો છે એટલે તું ઉડ્યો હશે, મને ખબર હે.
એટલે બંકા ડોશી ના ઉપાડી કે ડોશી તોય પડ્યું હોય પછી.
તો શું કામ ઉડ્યા તા? પાડ્યું છે કે ડોશીને તાણી?
પાડવી હતી ને એને ડોશી
તો ના પડાય, બાપડી મરી જાય તો.
મરવા દે આવી હતી. આ મેરું મેરું એટલે આ તારી આ સાચી વાત છે. આજે રહે ને તો માર ડોશી અમે પિયર જતી રહી છે, એટલે વાન કોમ કરાયો ઘરનો બધો કોમ. બે દાડા બે દાડા ત્યાંનું અમે બધા કોમ એન કરાયું. એ મેરું તને રાખું જ ખરી, પણ તાર ઘરના બધા કોમ તાર કરવા પડી.
હે?
ઘરના બધા કોમ તાર કરવા પડી.
અરે યાર, તો આવું તો ના હોય યાર, કોઈ તારી કોઈ ગરજ તો છે એટલે મન તું ના રાખી. ઘરનો કોમ તો યાર ના કરું પછી હું.
એટલે કરવા પડશે ને કે જાવું એટલે ને ના રહેવું જા હોય રસ્તો પડ્યો.
એટલે તો મજબૂરી છે એટલે રહેવું પડે છે. સારું છે.
મારે હાલ તો બીજું કામ કરાવું નહીં, પણ મારે પગ દબાજે ઘણી વાર.
હા, એટલે તારું નોકર નહીં કોઈ પગ દબાવું કોઈ ભાઈ ભાઈ છૂટારો.
પગ દબાજે મારા ની દબાવી એમ તો કર્મો વાયનું પડ્યું વાલ વાસણનું વાલ લા.
હા હા, વાસણ.
મારું ઓળશું કોમ કરવામાં કામ કરવામાં મજા આવી જાય. માર તો કામ કરવું નહીં પડે, માર ડોશી જતી રહી.
અલ્યા તારી હોય એને હાલથી ઉતરેણ બનાવવાનું ચાલુ કરી નાખ્યું. હાલથી ઉતરેણ બનાવી છે. અલ્યા બનાવવાની એટલે કે હાલ હાલ ઉતરેણ કરાવી જ ના. એટલે હાલ તો કોકને દોગામી આલશે, મને તો એવું લાગે જ છે નક્કી. હાલ છોકરો કોકને દોગામી ના આલે ને તો મારું નામ બદલી દેવું નક્કી. દોગામી તો આલસી ખોટી ખોટી. અને હાલથી હું તો એમ જ કહેવા માંગુ કે હાલ પતંગ જ ના ચડાવો.
એ એ મા મા
એ મોનથી બોલાય લ્યા.
જી બા
હા, અલ્યા વાત તું ચોકી છે જી ક્યાં કી
જી.
તાર શું કામ હતું બોલ?
હા, અમન બે હજાર પેલા
બે હજાર રૂપિયા છે ને
દજાજીના.
પણ એ તો હીરા લેવા આવ્યો, તું શું લેવા આવ્યો છી?
હા, અલ્યા અહીંયા મને મહિનો છે, હું એનું હાલ ફોન કરું ને ગણી એટલે.
એટલે તું નોકર છે એનું? નોકર જ છે એમ કે.
ના લે, પણ વાત તો ભલે યાર, મને મને આવી અરે ઘરે ગયો તો કે પીન ગયો તો કે તું હજી ધોકો લઈને મારવા આવી મારી ના યાર, નહીં બાજુ યાર.
હા બોલ. ભાઈ નથી, ભાઈ નથી.
જો હું દજાજી દજાજી દજાજીને જોયું કે દજાજી મન કોમ કરાવવાનું મારે ઉડશે, કોમ મને રહેવાની જગ્યાએ કોમ કરાવવાનું મળ્યું, એટલે મારે મજબૂરી હતી એટલે મારે રહેવું પડ્યું.
લે તું લે પેલા શેઠું રે છે, પછી વાત કરી. પેલા શેઠું રે, મારથી કોનો છેટો રે? લે લે આગુ રે કે લે. એટલે લે તારું મોઢું મેકાય છે તો હાલ બંધ કર કે તારું મોઢું.
એટલે બે હજાર પેલા
અલ્યા પણ એ તો મારી દે, પણ તું શું કરે લેવા આવ્યો? તું એનો નોકર રાખ્યો નહીં.
એટલે કીધું કરી બુએ નોકરો નહીં પણ.
અલ્યા પણ છોકરા એનું કામ કરી એના એ ડોશી ખબર એ માર્યા હતા તમે ઘેર આવતા હતા એટલે તમને આ તમે એવું કરાય તું
હા હા ઉભે ના, હાલી બાજુ બે કટકા એટલા કરાય, કશું નતું કરાયું. પણ મારો ઓછો ઢગલો મને કોમ કરાવે તું આ માણસે કે આની ડોકંઠીએ છે.
તો તાણી. એટલે તું લે પેલા શેઠો રાખી લે.
એટલે શેટું રાખી
લે લે,
એક મારી છે. અત્યારે વહેલા વહેલા આવી ગઈ દારૂ પીન.
એ તો પીવો પડે બધી.
એ પીવો પણ અત્યારે છોકરા પીધો અત્યારે એમ તો
અહીંયા પેક મારી દીધો, પૈસા પડ્યા હતા બે હજાર પેલા.
એટલે તને એક વાત કહું, એટલે તારે ને આ એન જેવા ભાઈબંધ ના રાખ. અમાર જેવા અમાર જેવા બોડીગાર્ડ ભાઈબંધ જોવી તાર.
હા,
અલ્યા એટલે વિશ્વાસ વાળો હોવો જોઈએ. તું એને પર વિશ્વાસ કર્યો ખરા, તો એને તારા પર વિશ્વાસ કર્યો ના કર્યો?
ના કરો, મારા ઓછો ટટનો પણ કેટલું વિશ્વાસ ના કરો ગટ્ટુ. હું એના ઉપર કેટલો વિશ્વાસ કરી નાખો યાર, ભાઈબંધ યાર, કુછ ના સુધારમાંથી ભાઈબંધ છે.
અલ્યા તાર કેવી વાત સાચી અને માર કેવી વાત સાચી જ છે.
હા, મારી વાત આલી દોઢ વાત ના લાગી બે હજાર પેલા.
વિશ્વાસ ના કરે ખોટો. બે હજાર રૂપિયા આજ દેતા જ જાણી જોતા છે તું તું ઘેર જાય, ઘેરથી લઈને આવું એટલે જા.
હા, મારું શું
એટલે આ તારી હોય એને ખોટો ફાયદો ઉઠાયો હો હોય એનો મેરુજીનો. હું આગળ ફાઈન દઉં.
એક તો અત્યારે અત્યારમાં લોહી પી જાય. મારા કાકો એ શિખર ઊંચો અત્યારે અત્યારમાં ઉડી હેડી છે. કાલના હજી કણ આયા નહીં. પતંગ સળા નહીં જતા. રવિવારનું કોઈ પતંગ સળા નહીં જતું. જોવા જવું પડશે ઘરે. મગન કાકા, મારા કાકાને ભાડ્યા હતા?
હા, તાર કાકા વાળા તા, પણ શું કામ તાર?
હા, મારા કાકો કાલના આયા નહીં હજી કણ ઘરે.
કેમ નહીં આયા?
શી ખબર, મારા મા વાહે પડ્યા તને આયા નહીં હજી કણ.
હા,
આયા નહીં હજી કણ.
અલે તાર કાકા કો કહેતા હતા કે માર તાર માએ ઓહે પડ્યા હતા, લોકોલે ના પડ્યા હતા ને ડોશી
હા, તમે ભાડ્યા હતા? તમારા ઘરે આયા હતા?
માર ઘરે તો નતા આયા.
તો
એરા ચમડા જતા ખબર આવલા દસુજી રે એમ ઘર ઘરો હું જતા હતા.
હા હા, તો હું જોતા હોય એમાં કા.
હા, જા. તે મારું ઓછું પેલો દારૂ લે તારનો મણાજી પાસે પૈસા લેવા જો, મણાજી વળી આવતા નહીં અને મારે અટાણું લેવા જાવું હે. ચાલ આવશે દારૂ લે. એક તો મારે અટાણું લેવા જાવું.
ના દાદાજી
હા, આવ્યો. પૈસા લાય, પૈસા લાયો તું એમ કે?
મેં હાલતો
અલે આ ઈ મણિયો પૈસા તો ના આવતો ઈરો.
શી ખબર કે દાદાજી કે એ ભૂલા હું કે હું હાલો આવું કરે છે પૈસા નહીં.
અલે આ ઈરો નહીં કે જલ્દી આવજે પાઉ.
હું કહેવાનો હતું કોઈ એવું
અરે આટલા કઈ તો મેલ્યો તો.
એટલે કઈ મિનિટ સુધી પૈસા આવવા આવે છે, કોઈ માનતી બોલાય પડે એટલા.
અલે રહેવું છે ના રહેવું જતો રે.
આ કને ઉછેર્યું?
તને ખબર હું ઉછળીએ?
તારો છોકરો છે હરામી.
અરે માર છોકરો હરામી નહીં, તાર છોકરો હરામી જા.
અરે આપણને આ કેમ ઉછેર્યું તારા છોકરા? શું આ વાગો તો
ઉછળવું લા ઉછળવું એ ઘર ઘર મારું તારું?
હે તારું છે એટલે કે પછી તું મારા ઘરે આવ્યો તો તાર મુંડન જેવું રાખ્યું તું.
એટલે હું તારા ઘરે ત્યાં આવ્યો?
તારી ડોશી તારું આ પડી હતી
અરે એટલે કે કેવડા માં ડોશી નહીં મારતી મન.
તન મારે તો એટલે તું નતો આ મારા ઘરે આવું કામ કરાવ્યું.
એટલે આ શું ના કરાય તું? હાલ આ કોણ કર, હું બધું ભૂલી ગયો.
હે
આ કોણ કર તું વાળો ને કર.
ભૂલી ગયો. ડોશી હવે તમે આવો એક દાડો પછી હું તાર મજા ખપાવું.
અમાર ના આપવું પડે હવે, અમાર ડોશી અમર ના આડે, એને કોમ નહીં ડોશી ડોશી. એ વાલ કે
કાકા, એ હા બુઆ, ઉજા ઉજા તું ઉજા. અરે હા બુઆ, કે દારૂ લ્યા વાયરાનું ઉડે છે. હા બુઆ,
મારા કાકાના તો કામ કરા ફટોફટ, હું ફતા કાકાને કહેવા જાઉં.
આ ઉત્તરાયણ જેટલી વારના છોકરા હાલથી પતંગ ચડાવવાનું ચાલુ કરી નાખ્યું હે. અને આ ખોટે કોક દાડા પતંગ ચડાવતા ચડાવતા આ છોકરા ને તો ઘિસકાય સાધન ને તો બાવડા કોક સાધન વાળાને દોગમી આલી જાય. ઓય કોઈ બીજે ના ને સાધન વાળા નોમાં આવે વચ્ચે.
ફતા કાકા, પેલા મારા કાકાને કામ કરાવે છે.
શું થયું? કોણ?
આ પેલા દજો કાકો થાપ ચડવાનું કહેતા હતા.
ચમ?
એ શિખર ગુંડા બે બોલે ને મારા કાકાને ઉપાડી ગયા રાતના ને રાતના.
એટલે એ એટલે પણ એ ચમ એવું કરી રહ્યા તો?
મન કહો શીખા બેન, મારા કાકાને મન તો પાછું લે મને
હે હેડજો તમે હેડજો હેડો.
એટલે આગેવાન તો જોહો, એટલે મારે કામ હતું એટલે આવ્યો છું.
એટલે ચમ હું કોમ હતું? ચમ હું કોમ હતું? હટ ગયા હેડજો.
આપડા દતુજી નહીં રહ્યા, આ એટલે પેલા રહ્યા ને, અરે મેરુજીને કોમ કરાવશી.
હા એટલે એ
હા હું નહીં કહેતો લ્યો.
મારા પૈસા લઈને મોકલ્યો
તમે હેડજો હેડજો કર હેડો પહેલા તમે હેડ હેડ.
તેમ ઈચ્છો તો.
દાદાજી આટલું વાળી ગયો. વાળો વાળી ગયો યાર,
શું વાળવાનું?
અલા શું વાળ્યો?
વાળી ગયો આવું.
ઓ તારી દડલા કાળિયા, તું જાણનો કિડનેપિંગ કરવા માંડ્યો લે.
આ કેવા લાયા?
આ હું તો કુમુ કુમી કલ્પના બી કરીએ.
આ હોયની
માર ગળા ચોકન હું આઈ તો કિતના બી કરીએ.
આ છોકરો મને કે કે દજા પેલા દજાજીએ બે બે ગુંડા બોલાય ને કાકાને રાતો રાત ઉપાડી લીધા.
અલા માર જીભની શગન હું નહીં હું આઈ કિતના બી કરે. અરે આપો આપાય
મને તો મારા મા કહેતા હતો
એટલે તમ તો આ શું યાર?
પૂછી લો ઓય ઓય પૂછી લો.
એટલે તમે પૂછજો, તમે કોણો
આ તારો છોકરો આવું બોલે.
એ હમખો તમાર છોકરાને, હમખો તમાર છોકરાને.
લ્યો થાપ ચડવાનું થાપ ચડવાનું કહેતા હતા.
છોકરાને તો ના હોય.
તો પણ સાચી વાત કરતી જાય મને પેલા.
એટલે ડોશી ઢોકો લઈને આ પડી કે હું વળી વાયકણ આવતો રહ્યો. ભાઈ બંના ઘરે બે દારૂ પીંજો કે તે બે દાડા હું વાયકણ રહું, ડોશી વળી મારો ઢોકો લઈને આ પડ્યો.
તે પણ એમ નહીં, એમ નહીં, તમે પણ દારૂ પીધો ડોશો આ ભાઈ તો પણ ઓન ઘરે કો કામ કરો, પણ
હે
ઓન ઘરે કો કામ કરી રહ્યા
અલ્યા પણ એ ડોશી આ પડી.
તો પણ ડોશી હોય પડે તો પણ ઘરે ઓન ઘરે તમે રહેવા તો કામ કા કરી રહ્યા હો?
તારો કોમ કરાવે છે કાળિયો.
એટલે આ લે માય કાગલી લે, શરમ કરો શરમ. આ ભાઈ બંને તમારા ભાઈ બંને કામ કરાવો.
અલ્યા આરો છે ને, આરો માર ઘરે આવ્યો તો જો એની ડોશી બે ઢોકો લઈને આ પડી હતી તે માર ઘરે આવ્યો ને તે વાને હું કોમ નતું કરે, હવે નથી ભગાઈ હારે
તું પેલા છેટો રે,
ચાલી ચાલી ચાલી.
એટલે ચાણીની વાત શું કરો?
ભૂલી ગયું ભૂલી ગયું.
પેલી પેટ ના તમે પગ ભાઈ નાખ્યો તમારો ને આયા ઘરે આવીને પડ્યા હતા હોય એના ઘરે ખાલી કેટલા મહિનો રાખ્યા તો કોઈ કામ કર્યું તમે અહીંયા ઘરે?
અલા ઈ તો પગ ભાજેલો તો ચાય કરે પગ કોમ.
આગે આગે
પણ તોય તમને રાશ જ ના કરાવવા એના ઘરે.
આગેવાનને મેક ના આવતી, મને મેક આવે.
મને આવે
તો આ મેક તો આ પણ શું કહેવાનું તમને આ રોજ પીને આવતા રહો. એટલે છોકરા કોઈ સમજાય જ લેવાનું
નહીં માનતા રોજ દાડો
એટલે માર્યા છે વાન તો.
છોકરા ઠંડો ભણવાનો છે.
તો ભણશે જ કે છોકરો તો. તમે રહી ગયા તાણે તમે ભણ્યા તમારે હવે પીવા ના હોત.
આટલો આટલો ડાળી પીવું બસ, આટલો હવે નહીં પીવું, હવે બંધ કરી બંધ કરી દઉં.
બંધ કર ના હોતા ના પ્યા હવે.
આ હાચું કાલ પેલે પેટીઓ મળતી હતી દારૂની, દારૂની પેટીઓ મળતી હતી.
હા
એટલે પણ તમે શું પણ ઓર રાશી આ બધી.
એટલે વાઈન પીવા જ કહું.
આરે પણ આને કરે છે આરો,
ગોઠને વધારે પાવી
એટલે તમે તાણી પાવ તમે તમે ના વેચતા હેરી બધું.
એ હું નહીં, આ તો વાઈન કહું છું.
લે ચક તમે વેચતા હોય તો કોને ખબર?
આ તો લાલચમાં આવી તો તમને ખબર નહીં.
આ આરો વ્યક્તિ છે આગળ ઘર ફેડવાનું ભાઈ.
ઘર તો ભાઈ ફાયદા છે પેલા ને તમે આ બધું આ છડા છોડી મેકો ને તો આ ગોઠનું ગોગને એમ ક્યાં કે દારૂ ના પીએ તો આવે કે તમે પીવો જ જોઈ કાં ના તો એમ કઈ ગોઠના.
ગોઠને વધારે પાવી.
વધારે આવે આજે મળ્યો મણી તારી મણી.
એટલે પણ આ તમારે લે પણ યાર તમારે તો ગોઠનું એવું થાય છે કે ગોમ આપણું થોડું સુધરે ને હવે સુધરે સુધરે ને ગોમ એટલે આપણું ગોઠનું વધારે સુધારો.
પણ હું તો કહું છું અને જોઉં છું કે અરે પીવા જાય કે
હા
એટલે વાન જેવો આપણા ગામને બગાડી.
નહીં જાતે એમ.
એટલે તમાર તમાર જેવા છે બીજા કોઈ અરે એકલા નહીં, તમે વાત છો
અમે તો હોકરા બગલ
અમે શું કર્યું છે?
તમે શું કર્યું તાણી?
હાલ શું કરાવતા તાણે કોમ નતા કરાવતા?
આ ભાઈબંધને કોમ કરો એટલે શરમ કરવી જોઈએ, તમારે શરમ આપી જોઈએ.
એમ તો હું લગી હારી નથી પગાર નાનો પણ બાજુ આવે છે તારામાં
અલે મારે એમ તો પગ ભાજી ગયો તો એટલે તો
એટલે હું ગોતી છોકરા
પતંગ ઉડતું ઉડતું જાય.
પગ ભાગી ગયો તો
એટલે પતંગ લે, એટલે પતંગ હાથે ના સડે કોકને તમે હિસકાવો દોગમી આવશે સાધન વાળા.
છોકરા ભણવાનું છે, હાલ પતંગ નહીં ચડાવવાનું,
એટલે મારે તો ગોમ વાળાને એટલું જ કહેવું કે હાલથી કોઈ પતંગ ચડા જ ના દેવાય.
મારે હાલ એવું જ કેવું, પણ કહેતો જ નહીં હું કોઈને, યાદ નહીં આવતું.
પણ કહો તો કે તમે કહો અમારા છોકરા ચડાવી એમ કે ખોટું આપણે કોઈ કહેવું પડે
તારું તો કોઈ ના માને.
આવો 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 જેવા જેવા આવો જેવા
એમ નહીં દાદાજી, ખોટા આપણે કોકના મોઢા કા બોલાવવા પડે.
ના જ બોલાવું, હું છોકરા બોલાવું.
અને બીજી વાત જો આજથી જો દાદાજી હું તમને કહું પેલા તમે કહો પતંગ ગોતી જા પણ
અલ્યા પતંગ નહીં ગોતી રહ્યો.
એટલે આ તારા છોકરા જ થઈ ગયા તાર ને. જો તમને આજથી હું એક વાત કહું, જો આજથી તમે આવું કરશો કોક દાડો ભાઈબંધ પેલા કાંઠા સમય આવે ને તાર ભાઈબંધ કોમ બીજું કોમ ના આપા ઉભો રાખજો.
અલ્યા પણ આ તો શું હવે નહીં કેવું હળો ચાલશે.
શું નહીં કેવું? જો આજથી તમે આવું કરશો ને તમારે કદી લીલા લાલ નહીં થાય, નહીં કરો ને તમારે લીલા લાલ છે તો અમે ઘરે ઘરે તમે હેડો ઘરે હવે.
હેલો કાકા.
તમે દારૂ પીવાનું બંધ કર.
હા, મારું CHEHAR Raj group Aghar હા.